નમસ્કાર દર્શક મિત્રો, KTV news Gujarati માં હું છું આપની સાથે હિરલ. રાપર ખાતે 19/01/2019 ના વિરાટ હિન્દુ ધર્મ સભા સંદર્ભે બેઠક યોજાઈ. પ્રખર હિન્દુવાદી વક્તા પરમ પૂજ્ય સાધ્વી શ્રી પ્રાગ્ય ઠાકોરજીની યોજનાર ધર્મસભાના આયોજનની તૈયારી રૂપે હિન્દુ યુવા વાહિની ગુજરાતના પ્રભારી અને પ્રખર હિન્દુ તત્વવાદી પરમ પૂજ્ય સંત શ્રી યોગી દેવનાથ બાપુના સાનિધ્યમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સનાતન હિન્દુ ધર્મ સભા સમિતિની રચના કરીને વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી હતી. આ વિરાટ હિન્દુ ધર્મસભા માટે રાપરમાં દરિયાસ્થાન મંદિર ખાતેની આ સભામાં સર્વે સનાતન હિન્દુ સમાજના દરેક સમાજના અગ્રણીઓ અને યુવાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ વિરાટ હિન્દુ ધર્મસભા માટે યોગદાનની ખાતરી આપી હતી. જેમાં સમિતિના સંયોજક શ્રી જગુભા વેલુભા જાડેજા અને ભરતભાઈએ મસ્તુરિયાની આગેવાનીમાં 42 જણની આ સમિતિમાં દરેક સમાજના અગ્રણીઓની ટીમ બનાવીને આ વિરાટ હિન્દુ ધર્મ સભાની તૈયારીનો આરંભ કરવામાં આવ્યો હતો. જેમાં વડીલો એવા શ્રી અનુપસિંહ વાઘેલા, શ્રી મોરારદાનભાઈ ગઢવી, શ્રી પુંજાભાઈ પટેલ, શ્રી નિલેશભાઈ માલી, શ્રી રામજીભાઈ મેરૈયા સહિતના લોકો ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું.
ખાતે ધર્મસભા બાબતે જે આજે આયોજન ગોઠવવામાં આવે એ વિશે કાંઈ જણાવો.
19મી તારીખે સાધ્વી પ્રજ્ઞાસિંહ ઠાકુરની હિન્દુ જાગરણ, હિન્દુ રાષ્ટ્ર ઉત્થાન માટે, હિન્દુને એક કરવા માટે રાપર મધ્યે વિશાલ ધર્મસભા રાખેલી છે. એટલે એમાં બે ત્રણ કારણો છે. એક, હિન્દુ સમાજ જાતિ પંથ ધર્મમાં વેચાતો એક સાથે મળીને આગળ આવે. પછી એ પોતે પ્રજ્ઞાસિંહ ઠાકુર જો પોતે એક બલિદાન આપ્યો છે, એક સ્ત્રી થઈને એની તમે કથા સાંભળશો, બધા આમ તો આખે ભારત વર્ષને ખબર છે કે એની સાથે શું યાતનાઓ થઈ છે. અંગ્રેજોના ટાઈમે આપણે કહેતા કે કાળા પાણી મૂકતા હતા, પણ આ ટાઈમે આજને સ્વતંત્ર ભારતને અંદર એક સ્ત્રી ઉપર શું અત્યાચાર કર્યા છે એ કરી અને સમાજ સામે પોતે પ્રજ્ઞાસિંહ આવે અને વાત મૂકે, તો અમારો લક્ષ્ય કે હિન્દુ સમાજને એકત્રિત કરવો અને હિન્દુ સમાજને જો બદનામ કરવાનો એક ષડયંત્ર રચ્યો તો ભગવા આતંકવાદ, હિન્દુ આતંકવાદ, એનો પર્દાફાશ થાય કે હિન્દુ કેમ, હિન્દુ એક સહિષ્ણુ કહેવાનો છે. વસુધૈવ કુટુંબકમ, સર્વે સુખીના સર્વે સંતો નિરામયા. હિન્દુ બીજાની મંગળની કામના કરતો હોય છે. હિન્દુ પૂરે આખે વિશ્વને પોતાનો પરિવાર માનતો હોય, ત્યારે આ હિન્દુ સમાજને બદનામ કરવા માટે જો ષડયંત્ર રચાણો તો એનો પડદો ફાશ થાય. ત્રીજો, અયોધ્યાની અંદર છેલ્લા 400 વર્ષથી હિન્દુ લડત ચલાવી રહ્યા છે અને ઘણી બધી સફળતા મેળવી લીધી છે અને થોડે ઘણો અટકાણો છે કામ. તો અમે સરકારશ્રીને અને માનનીય સુપ્રીમ કોર્ટને હિન્દુ સમાજ એકત્રિત થઈને એનું ધ્યાન દોરવા માંગીએ છીએ કે મર્યાદા પુરુષોત્તમ રામ આ ભારત વર્ષના મર્યાદા પુરુષોત્તમ એને પાછળ આખો ભારત ચાલે છે. ભારતમાં એનું મંદિર નહીં તો શું કામ નહીં? તો આ 4-5 વિષય લઈ અને અમારી ધર્મસભાનું અમે આયોજન કર્યું છે.
દર્શન ગોર સાથે KTV news Gujarati, Rapar.